ઓ રમાભાઈ ને કાનાભાઈ જો ચા પીવે મિત્રો. અત્યારે ચાનો ટાઈમ થઈ ગયો છે દસ વાગ્યાનો.
લાવો પછી તમારા નંબરમાં.
આ તો પછી ફાઈવ સ્ટાર હોટલમાં પીધો સા, તો અહીંયા જો મળે લે.
કેમ પણ?
મફતમાં, ઈ પાછો મફતમાં.
ગગા મોબાઈલ રાખે તું એમ કયો છે?
સેમ ટુ.
સેમટમ. જો ભાઈ સેમટમ એ કઈ કંપની છે? સેમટમ હા કઈ કંપનીનો છે સેમટમ?
હા.
હાથ આવી ગયો ભાઈ, બપોરા થઈ ગયા, એક વાગી ગયો છે.
દે એટલું ચાલે.
બપોરા એમને રમાભાઈ.
હું તો આ તો બસ.
ચટણી તો ઓલી વાટકી હતી ને નાની નાની. હમ રેવા જો નહીં તો
ચટણી આમાં નાખી દે ને.
ભારે મજા આવી ગયો ભાઈ બપોરા કરવાની. એમાં અમારા રમભાઈ ભાઈ પકોડા લઈ આવ્યા, વી પકોડા લાંબો પડી ગયો બાકી.
ખવડાવું તો નબળું ખવડાવું નહીં ભાઈ, એમ કે રમભાઈ મારે.
પકોડા ચટણી પણ.
પકોડા ને ચટણી ને મરચાં ને ભાઈ રોટલા ને સેવ ટમેટાનું શાક ને શાક ને ભાઈ કાંઈ ઘટે નહીં, મોજે મોજ આવી ગયો ભાઈ. હવે જો આડી ઘડીક મેળે ચડીને હુઈ જવાનું છે.
હે
એ શાહ લાવો, આ ચોથો વાટકો છે.
આખી ઉપાડી જાય. સાહે એમ છે, કૃષ્ણાબેન લઈ આવ્યો હોય ને સવારે.
હમ ખીચડી સવારે દરરોજ લઈ આવે.
મોડા ઉઠ્યા. કઈ ખબર નહીં, મને ના ખબર. મારે હાથ વાગે હું સાયકલ મોટું ધોઈને તારે તારે બવડી પેટડી ઉપર લઈ આવે છે ને
આ પાંચમો વાટકો. છાશ પીવાની એટલે તમને તડકો ઓછો લાગે મિત્રો.
પાંચ વાટકા સાહે ઘેરે હોય તો બે વાટકા નથી પીવાતા.
ઘેરે ભાઈ અડધો રોટલો ન ખવાય, એના બદલે અહીંયા દોઢ રોટલો ખવાઈ ગયો, બે પકોડા ખાધા અને પાંચ વાટકા છાશ.
બે વાર શાક સેવનું. હાશ
ભારે મોજ આવી ગયો બાકી. ખૂટવાડ દીધી પૂરું.
પૂરી એમને હજી એક વાટકો થાય એમ છે.
હાલો ઠપકારી જાય તો.
છાશ પીવાનો રેકોર્ડ તોડ નાખ્યો એમને આજ.
પાણી પી.
ઓય સ વાટકા ચાય પીધી, વિચાર કરો.
હા હા
તો મેળ આવે ને આપણે આવે ને ત્યાંથી લઈ.
મિત્રો બપોરા કરી લીધા ને જો મેળે ચડી ગયા હુવા માટે.
તો હુઈ જવાનું છે, તો જગાય તો ડુંગળીનું કામ કરીશું, બાકી હોતું રહેવાનું છે સાંજ સુધી.
ઓહો,
કારણ કે રમાભાઈ લઈ આવ્યા હતા પકોડા ખાવા માટે. પકોડા મૂકે ભાઈ, એમાં કાળો તડકો.
પકોડા તડકો એવો છે ને મેળો છે, મેળા ઉપર ચડીને હુઈ ગયા કાનાભાઈ. હવે આગળ હુઈ જાય.
તમારે હું હોય તો હુઈ જાવ, હું તો હુઈ જાવ અત્યારે.
તો મિત્રો બપોરા કરી લીધા ને હવે થોડીક વાર આરામ કરી લઈએ. તો જો આવી રીતે ખેતરમાં હુઈ જવાનું પાથરા બાથરા વગરનું, આમ કઈ હેઠે પાથરવાનું ન હોય, આમનું હુઈ જવાનું હોય મિત્રો.
અહીંયા પણ બહુ પવન.
અહીંયા જો કઈ પાથરું બાથરું નથી અને એમને આગળ એમને હુઈ જવાનું છે આમાં. પણ એ નીંદર આવે ને ખરેખર, એ તમને કહો કે આમ આપણે ગાદલાનું ઓશિકાનું હોય ને એમાં ન આવે એવી નીંદર અહીંયા આવે મિત્રો. ખેતરમાં ધૂળમાં હોતા હોય ને મોજ આવી જાય હો, કાંઈ ઘટે નહીં.
જો અત્યારે બધા જમી બમીને કારવીને બધા અત્યારે હુઈ જાય છે. ડુંગળી એમને તપે છે તડકાની.
ખેતરમાં શું પાથરવાનું કાંઈ નહીં. જો ને ધરતી માતાના ખોળામાં હુતા એમાં શું પાથરવાનું હોય.
એમાં આંબાનો સાયો જો દેશી ખાખડી. તો મિત્રો હું તો મેળા ઉપર છેડો છું ને બહુ ખવાઈ ગયું છે એટલે હું પણ હુઈ જાઉં. ચાલો તો મિત્રો તમે પણ હુઈ જાઓ ને કન્ટિન્યુ vlog માં બનેલા રહેજો. ઉઠાય તો આપણે ડુંગળીના કટા ભેટશું, બાકી તો આમને હોતું રહેવાનું છે. તો ચાલો મિત્રો, તમને આ vlog ગમતો હોય ને તો કમેન્ટ કરતા રહેજો. મળીએ હવે થોડી વાર પછી.
તો મિત્રો ડુંગળી તો મોળાઈ ગઈ, પણ હવે કટ્ટા ભરવાનું ચાલુ થઈ ગયું છે ડુંગળીના. અમારા કાનાભાઈને ડુંગળીના કટ્ટા ભરે છે. હવે ડુંગળી કમ્પ્લીટ મોળાઈ ગઈ છે, કટ્ટા ભરી ભરીને તૈયાર કરીને મૂકી દેવાનું છે, પછી સીધી મવા યાર્ડમાં.
એ કઈ રીતે ચા પીવાનું, કોઈને વધારે નાખવી તો એમ.
હમ તો આવી રીતે નાખતી જવાની. કોકને ગળી ભાવતી હોય, કોકને હાવ મોળી ભાવતી હોય, તો હવે અલગથી ખાંડ લઈ લો ને હાથમાં, પછી આની અંદર નાખી નાખીને પીવાની.
અત્યારે રોંઢા થઈ ગયો, સાનો ટાઈમે થઈ ગયો.
હમ
એક બાજુ દાડિયા જો ડુંગળી ભરવાનું ચાલુ કરી દીધું કામકાજ.
ઘરેણું ભરાવા માંડ્યું એમને રમાભાઈ. હવે ઘરેણું, ડુંગળી એટલે ઘરેણું કહેવાય ભાઈ. રોઝ ગોલ્ડ ભરાવા માંડ્યું છે, હવે સીધું મવાની માર્કેટમાં જવાનું છે મિત્રો. રમાભાઈનો સો મણ વજન છે, પણ તોય ડુંગળીનું કામ તાકાતથી કરે હો. બાકી કેટલા છે?
એક લાઈનમાં સો છે.
સોવી એમને, સોવી દો અડતાલીસ, અડતાલીસ જેવું છું છે.
પચાસ પચાસ ગણાય.
પછા જેવા અત્યારે આજની તારીખમાં ભરાઈ ગયા છે અને કાલ ઓલો ઢગલો ભરવાનો છે. આજની તારીખમાં પચાસ કટ્ટા ભરાઈ ગયા છે ડુંગળીના. રોઝ ગોલ્ડ પચાસ કટ્ટા ભરાઈ ગયા છે આજની તારીખમાં. હવે કાલની તારીખમાં બે ઢગલા હજી બાકી છે, એ ભરવાના છે, એટલે જામો પડી જાય. હું કેવું રમાભાઈ,
હા, જલસા.
જલસા ને? હા એમ સાયકલ આવી એમ ને? વાહ ભાઈ વાહ. તો મિત્રો જો ગાંડી ગીરની ભેખમાં અત્યારે લીલા શેણા આવી ગયા છે રમાભાઈની વાડીમાં અમારે. અને પાછળ જો તમે ડુંગળીનો ભાઈ આખો ઢગલો પીડ્યો છે, અમારે રમાભાઈનું ઘરેણું છે એ, એનો ભાવ લેવાનો છે તાકાતથી હો ભાઈ. કેમ કે ભાઈ અમારે રાત દી મહેનત કરી છે.
એક દીના પાંચ હજાર રૂપિયા વાપરે રમાભાઈ,
એક દીના અત્યારે રમાભાઈ પાંચ હજાર રૂપિયા વાપરે છે ને, પણ એક
ત્રણ દીના ત્રણ દીના પંદર હજાર તો વાપરી નાખ્યા.
પંદર હજાર વાપરી નાખ્યા, પણ આ ભૂકા કાઢી નાખશે. જો વાહે હોનું પડ્યું નહીં આ.
કેમ કે ભાઈ આ હવે રમાભાઈને સટો લાગી ગયો છે આમાં. તો મિત્રો આવી રીતના કંઈક છે, સરસ મજાનું ડુંગળીનું કામ ચાલે છે અમારે રમાભાઈની વાડીએ, કાંઈ ઘટે નહીં એવું. એટલે રમાભાઈ આવે છે ને ભાઈ કેડિયાથી સીધા મેળીએ ચડી જવાના છે, કેમ કે ભાઈ સટો લાગી ગયો છે હવે સરસ મજાનો. તો શેણા હેકાવાનું કામ ચાલુ થઈ ગયું છે મિત્રો. જો તમે ગાંડી ગીરની ભેખમાં આવો ભાઈ, આવી બધી વસ્તુ ભાઈ ખાવી હોય તો ગીરમાં આવવું પડે હો. શેણાની હારે ધવાડો ખાવો પડે તો અહીંયા તમને શેણા મીઠા લાગે મિત્રો. આવી રીતે કંઈક શેણા હેકવાના હોય છે. હવે તમને થોડોક ગીરનો નજારો દેખાડી દઉં મિત્રો. આમ તમે જોવો ખાલી, હા હા, ફરતી બાજુ ડુંગરા હો ભાઈ. એમાં અહીંયા અમારે મહાદેવનું સ્થાન છે ભાઈ વાડીમાં, જોવો તમે. તો મિત્રો શેણા પાકી જાય ને એટલે આવી રીતે આ ઝાપટવું પડે આવી રીતે, એટલે દેતવન બેતવન હોય ને એ ઓલાઈ જાય. તો મિત્રો શેણા તો હેકાઈ ગયા છે, પણ આમાં પકડવામાં ધ્યાન રાખવું પડે, કેમ કે પાછો દેતવો હાથમાં આવી ગયો હોય ને તો પાછું ભેગું ન થાય આમાં.
બધું છે કાળું.
એટલે બહુ હાવલું મારવું નહીં, ધીમે ધીમે આમાં જોઈ જોઈને ખાવું એટલે વાંધો ન આવે. હું હાવલું મારવું આમ ધગી જાય પાછા
હા હે કેવો મસ્તના મીઠા મીઠા શીણા, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
એમને. હમ
તો મિત્રો તો મિત્રો બધા મજૂર પણ વહી ગયા ને હવે આપણે પણ ઘરે જઈએ છીએ ને બસ આજના vlogમાં આટલું જ હતું ને પચાસ જેવા કટ્ટા થયા છે રમાભાઈના ને કાલે પણ હજી આ બે ઢગલા ભરવાના બાકી છે. તો આજે પણ હવે થાકી ગયા છીએ, કારણ કે આપણે કોઈ દી આ કામ કર્યું નથી, પણ આ તો રમાભાઈનું હતું એટલે આપણે કામ કરવા માટે આવ્યા હતા.
મદદ માટે રમા
બસ રમાભાઈની મદદ માટે આપણે આવ્યા હતા, બાકી આ કામ આપણને આવડતું નથી, પણ આવી રીતે કંઈક કામ કર્યું છે આજ માટે. સૂર્ય દાદા પણ અત્યારે આથમવાની તૈયારી છે ફૂલે ફૂલ. તો કાંઈ નહીં મિત્રો, બસ આજના માટે એટલું જ છે. અને તમને આજનો અમારો vlog ગમે ને તો જરાક લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને, અને કોમેન્ટમાં કહેજો કે તમને આ vlogમાં કેવી મજા આવી ને એ.
કરી નાખજો.
તો ચાલો બધા મળીશું હવે એક નવા vlogમાં. બાય બાય, જય માતાજી.
ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Kanabhai vlog.